નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજથી શરૂ થતા ચૈત્ર નવરાત્રિ મહોત્સવ અને ખૂબ જ ભક્તિભાવપૂર્વક ઉજવાતા આ ઉત્સવની અંદર પંચમહાલ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ અને શક્તિપીઠ પાવાગઢ મંદિરના નિજ દ્વાર સવારે ચાર વાગ્યે ભક્તો માટે ઉઘાડવામાં આવ્યા હતા. navratri દરમિયાન અહીંયા લાખોની સંખ્યામાં માઈ ભક્તો માતાજીના દર્શન માટે ઉમટી પડતા હોય છે. પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ મહાકાળી માતાનું શક્તિપીઠ અને પ્રાકૃતિક સુંદરતા માટે ખૂબ જ પ્રખ્યાત છે. આજે સવારે ચાર વાગ્યે માતાજીના નિજ મંદિરના દ્વાર ભક્તો માટે ઉઘાડા મૂકવામાં આવ્યા હતા. સમગ્ર navratri દરમિયાન અહીંયા લાખોની સંખ્યામાં ભક્તો દર્શન માટે ઉમટી પડશે, ત્યારે મંદિર ટ્રસ્ટ દ્વારા અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આવનાર ભક્તો માટે અને યાત્રાળુઓ માટે દર્શનમાં કોઈ અગવડતા ન પડે અને દરેક પ્રકારની સગવડતા મળી રહે તે માટે તંત્ર પણ સજ્જ બન્યું છે. ત્યારે મહાકાળી માતાના દર્શન કરી અને લાખોની સંખ્યામાં ભક્તો અહીંયા ધન્યતાનો અનુભવ કરતા હોય છે. આજે સવારે નિજ દ્વાર ખુલતા જ લાખોની સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન માટે ઉમટી પડ્યા હતા. રાત્રિથી જ અહીંયા ભક્તોની ભીડ જોવા મળી હતી અને મંદિરના દ્વાર ખુલતાની સાથે જ લાખો ભક્તોનું ઘોડાપુર પાવાગઢ મહાકાળી માતાના દર્શન માટે દરેક જગ્યાએ જોવા મળ્યું હતું. મંદિરની સીડીઓ ઉપર અને સમગ્ર પાવાગઢ માચીથી ઉપરના રસ્તા ઉપર જ્યાં જુઓ ત્યાં ભક્તોનું જાણે કે કીડિયારું ઉભરાયું હોય તેમ લાગતું હતું. વહીવટી તંત્ર દ્વારા અને જિલ્લા કલેક્ટર આશીષ કુમાર દ્વારા ભક્તોની સગવડતા અને સુખ સગવડતા માટે સંપૂર્ણ તંત્ર સજ્જ હોવાનું પણ જાણવા મળ્યું છે.